નમસ્કાર મિત્રો, ગુજરાતી સિનેમાની ભક્તિભરી ફિલ્મ લાલો એટલે કે શ્રીકૃષ્ણ સદાય સહાયતે આજે સફળતાના શિખરો સર કરી રહી છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે આ ફિલ્મમાં ખુશીનો રોલ ભજવનારી નાની દીકરી કોણ હતી? આજે ગુજરાતી સિનેમામાં એક એવી ફિલ્મ બની ચૂકી છે જે માત્ર મનોરંજન નહીં પરંતુ ભક્તિ અને ભાવનાઓ પણ સ્પર્શે છે. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ પર આધારિત આ ફિલ્મે દર્શકોના દિલમાં ખાસ જગ્યા બનાવી લીધી છે. આ ફિલ્મના દરેક પાત્રે પોતાની છાપ છોડી છે, પરંતુ ખાસ કરીને એક નાનકડી દીકરીએ સૌના દિલ જીતી લીધા છે. ખુશીનો રોલ ભજવનારી ચાઇલ્ડ એક્ટર મિસ્ટી કડેચા નાની ઉંમરમાં પણ તેમની એક્ટિંગ અને સ્ક્રીન પ્રેઝન્સ દર્શકોના માનસપટલ પર ઊંડો પ્રભાવ છોડી જાય છે. મિસ્ટીને આ ફિલ્મ કેવી રીતે મળી, શૂટિંગ અને સ્ટડી એકસાથે કેવી રીતે મેનેજ થયા અને સેટ પર તેને કેવો અનુભવ રહ્યો, આ બધું મિસ્ટીની મમ્મી સ્નેહા કડેચાએ ગુજરાતી જાગરણ સાથે વાતચીતમાં ખુલાસો કર્યો. મિસ્ટીનો પરિવાર મૂળ જેતપુરનો છે. મિસ્ટીના પિતા IT ફિલ્ડમાં કાર્યરત છે, જ્યારે તેની મમ્મી સ્નેહબેન tattoo artist, dance artist અને કોરિયોગ્રાફર છે. મહત્વની વાત એ છે કે આ ફિલ્મમાં કોરિયોગ્રાફી સ્નેહાબેનના ભાઈએ કરી હતી, એટલે ફિલ્મ વિશે શરૂઆતથી જ પરિવારને માહિતી હતી. ફિલ્મની ટીમને ખુશીના રોલ માટે એક નાની બાળકીની જરૂર હતી, ત્યારે મિસ્ટીનો વીડિયો શેર કરવામાં આવ્યો. શરૂઆતમાં પાંચ છ બાળકીઓના ઓડિશન લેવામાં આવ્યા હતા અને પહેલેથી જ એક છોકરી સિલેક્ટેડ પણ થઈ ગઈ હતી, પરંતુ હેલ્થ ઇસ્યુના કારણે તે શૂટ કરી શકી નહીં. ત્યારબાદ મેક્સ મિસ્ટીનો વીડિયો જોયો અને તેને ફાઇનલ સિલેક્શન કરવામાં આવી. શૂટિંગનું શેડ્યુલ પહેલેથી જ નક્કી કરવાથી મિસ્ટીની સ્કૂલ અને શૂટિંગ બંને સારી રીતે મેનેજ થઈ શક્યા. મહિને બેથી ત્રણ દિવસ શૂટિંગ રહેતું અને એ માટે જૂનાગઢના બિલખા જવું પડતું. સ્નેહાબેન કહે છે કે મિસ્ટી સામાન્ય રીતે લોકો સાથે ઝડપથી મિક્સ અપ આ થઈ હતી, પરંતુ સેટ પર પહેલી જ વારમાં તે બધાની સાથે ખૂબ સારી રીતે સેટ થઈ ગઈ. સપોર્ટ બોયથી લઈને ડાયરેક્ટર અને સિનિયર એક્ટર સુધી બધાની સાથે તેનું બોન્ડિંગ ખૂબ જ સારું રહ્યું હતું. ખાસ કરીને ફિલ્મમાં શ્રીકૃષ્ણનો રોલ ભજવનાર શ્રુહદભાઈ તેમજ રીવા અને કરણભાઈ સાથે મિસ્ટીનું બોન્ડિંગ બહુ જ ખાસ રહ્યું. શૂટિંગ દરમિયાન મિસ્ટીએ ખૂબ જ એન્જોય કર્યો અને તેને સમજાયું કે આ ફિલ્ડ તેને ખરેખર ગમે છે. મિસ્ટીની મમ્મી કહે છે કે હવે મિસ્ટી માનસિક રીતે તૈયાર થઈ ગઈ છે કે આ ફિલ્ડમાં ધીમે ધીમે આગળ વધવું છે અને ભવિષ્યમાં વધુ ફિલ્મોમાં કામ કરવું છે. પરિવારમાં કોઈ પણ પહેલાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલું ન હોવા છતાં આ સફળતા પરિવાર માટે ખૂબ જ ગૌરવભરી વાત છે. મિસ્ટીના દાદા દાદી અને નાના નાના બધા જ ખૂબ ખુશ છે કે આટલી નાની ઉંમરે મિસ્ટીએ આવી સુંદર અર્થપૂર્ણ ફિલ્મનો મોકો મળ્યો.